સુરતમાં પાંચ વર્ષ પહેલા હીરાની કંપનીએ ચેક બાઉન્સ કેસ કર્યાનો મામલો સામે આવ્યો છે. તમામ પરિવાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ન્યાયની માંગ લઈ પહોંચ્યા હતા. પાંત્રીસથી વધુ પરિવાર ચેક બાઉન્સ કેસમાં જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે. કેપી સંઘવીને હીરાની કંપનીએ ખોટા કેસ કર્યા હોવાનો પરિવારનો આક્ષેપ છે. પાંચ વર્ષ પહેલા નાના યુનિટોમાં ખોટ ગઈ હોવાથી કેપી સંઘવીને ચૂકવણું કરાયું હતું. સિક્યોરિટી પેટે રાખવામાં આવેલ ચેક કેપી સંઘવીએ પરત આપ્યા ન હતા. પંચો અને ડાયમંડ એસોસિએશનની હાજરીમાં નાના વેપારીઓએ કેપી સંઘવીને ચૂકવણું કર્યું હતું અને ચૂકવણું કરાયા તેમ છતાં કેપી સંઘવી કંપનીએ સિક્યોરિટીના ચેક પરત આપ્યા ન હતા અને ચેકમાં બેંકમાં નાખી બાઉન્સ કરાવી તમામ સામે કેસ કર્યા હતા અને ન્યાય નહીં મળે ત્યાં સુધી પરિવાર લડત ચલાવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજે તો અમે અહીંયા હર્ષભાઈને એક રજૂઆત કરવા માટે આવ્યા છીએ. એક અમારી સાથે જે ઘટના બની રહેલી છે ને એના ન્યાય માટે કંઈક રસ્તો એ કાઢે શકે તો.
શું શું ને શું ઘટના બની હતી?
ઘટના તો અમારે બહુ જૂની હતી. બધાએ પરિવારો જેટલા અહીંયા આવ્યા છે એને બધાને કોઈને સત્તર બે હજાર સત્તર અઢાર ઓગણીસ એવી રીતના બધા ધંધો કરતા હશે ડાયમંડનો. એમાંથી બધાને જે તે સમયે કંઈક પૈસા ખોટા થવાથી નુકસાની આવતા બધાએ પંચોને ભેગા કરી અને ડાયમંડ એસોસિએશનમાં ચૂકવણું કરેલું, સેટલમેન્ટ કહેવાય જેને હીરાના ધંધામાં. અને પછી બધાએ અગ્રણીઓની હાજરીમાં જે પોતાનો પાસે જેટલો માલ હોય, જેટલા કેશ હોય, જેટલું પ્રોપર્ટી હોય અને ઘરેણાં હોય, બધી જ સંપત્તિ ત્યાં સોંપી અને પછી પોતાની ઇજ્જત આબરૂ બધું દઈ. એટલે એ સમયે પંચોએ અને એસોસિએશને એવું નક્કી કરેલું કે આ વસ્તુ બધી હવે આપી દેશે તો આપણે પછી સહમતિથી બધાય ભાગ પાડી લઈએ. એ રીતે અમારી ઘટના બનેલી. અને પછી એક કેપી સંઘવી કંપની છે ને, એણે અમે એની જોડે કામ કરતા તો એ અમારી પાસેથી સિક્યુરિટી પેટે એડવાન્સ ચેક લેતા. હવે આ પંચો અને એસોસિએશને જ્યારે એને સેટલમેન્ટ પેટે બધું આપ્યું ત્યારે એની પાસેથી ચેકની માંગણી કરી કે ભાઈ ચેક હવે આ લોકોના જે છે એ તમે રિટર્ન કરી દો. ત્યારે અમારા ચેકમાં એણે એવું કીધું કે અમારે થોડુંક એન્ટ્રી સુલટાવવાની હોય અને કંઈક ચોપડે બતાવવાનું હોય એટલે અમે પછી આપી દઈશું એમ. એટલે બધાએ એસોસિએશને અને પંચોએ એના ઉપર વિશ્વાસ મૂક્યો કે એવડી મોટી કંપની છે તો કાંઈ એ ખોટું તો ન જ કરે. અને પણ બંને સાવ ઉલટું કે પછી છ મહિના પછી ચેક બાઉન્સના મેસેજ આવ્યા ફોનમાં. હવે બેંકમાં તપાસ કરી તો ચેક બાઉન્સ થયેલા. પછી કોર્ટમાંથી સમન્સ આવ્યું એટલે અમને એમ થયું કે આ.